ભૂલ થાય પણ આટલી મોટી ભૂલ. એમજીવીસીએલ અત્યારે હાલ ને હાલ ક્યાંક બહુ ચર્ચામાં છે. કારણ એ છે કે સ્માર્ટ મીટર હોય, લાઇટ ડોલ થવાના પ્રોબ્લેમ હોય કે પછી શોર્ટ સર્કિટ હોય. મિત્રો, ગોરવા વિસ્તારમાં એક વ્યક્તિના ઘરે મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારું નવ લાખ ચોવીસ હજારથી વધારેનું બિલ આઉટસ્ટેન્ડિંગ છે, એટલે કે એટલું બાકી છે. વિચાર તો કરો કેટલું મોટું ફંબલ વાગ્યું છે, કેટલી મોટી ભૂલ થઈ છે. હવે કોઈક વ્યક્તિ જેને ખબર ના પડતી હોય તો એ તો શોક થઈ જ જાય, તો ચિંતામાં આવી જ જાય. એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે એમજીવીસીએલ દ્વારા અત્યારે મોટામાં મોટી બેદરકારી દાખવવામાં આવી રહી તેવો મેસેજ વહેતો થયો છે. આ એક સમાચાર ખૂબ વાયરલ થયા છે કે સરેરાશ જોવા જઈએ તો બે ત્રણ હજાર ચાર હજાર એવું બિલ આવતું હતું, પરંતુ નવ લાખ ચોવીસ હજારથી પણ વધારે આઉટસ્ટેન્ડિંગ બિલ બતાવતા જ એક અરેરાટી, એક ચિંતા વ્યાપી ગઈ છે. ગોરવા વિસ્તાર, આ વિસ્તારમાં રિદ્ધિ સિદ્ધિ ફ્લેટ છે. મિત્રો, આ ફ્લેટ નંબર છવ્વીસમાં રહેતા એક મૃત્યુંદર નામના વ્યક્તિ જે ભાડુઆત હાલમાં રહે છે, તેના સ્માર્ટ મીટરનું બિલ નવ લાખ ચોવીસ હજાર બસો ને ચોપન ઓનલાઈન મોબાઈલમાં બતાવ્યું. મિત્રો, આટલું બધું બિલ, બે મહિનાનું એવરેજ બિલની વાત કરીએ તો પંદરસો થી બે હજાર રૂપિયા આવે, પરંતુ એમજીવીસીએલ દ્વારા ઉઘાડી લૂંટ સાબિત કરવામાં આવી હોય તેવું પ્રજા કહી રહી છે. ગુજરાતની પ્રજાને લૂંટવામાં આવે છે તેનું આ તાજું ઉદાહરણ આવી રહ્યું છે. ભાડુઆતનું નામ જે વાત કરીએ તો મૃત્યુંદરભાઈ જે છે તેમને આ મેસેજ આવ્યો છે અને આ મેસેજની સાથે તેઓ ઘણા આક્ષેપ પણ કરી રહ્યા છે.